સમગ્ર રાજ્યની સાથે વલસાડ જિલ્લામાં પણ નવરાત્રીના પાવન પર્વની ધામધૂમપૂર્વક અને ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લામાં અનેક જગ્યાઓ પર ગરબા મહોત્સવનું પણ આયોજન કરાયું છે. ત્યારે વલસાડમાં શ્રી કચ્છી ભાનુશાલી મિત્ર મંડળ ટ્રસ્ટ દ્વારા પણ ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નવરાત્રીના પ્રથમ નોરતે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે શ્રી કચ્છી ભાનુશાલી મિત્ર મંડળ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં હાજરી આપી અને ખેલૈયાઓને તેમજ આયોજકોનો ઉત્સાહ પણ વધાર્યો હતો. ધવલ પટેલે ભાનુશાલી સમાજ દ્વારા કરવામાં આવતા સેવાકીય કાર્યોને પણ બિરદાવ્યા હતા અને સાથે જ હર ઘર સ્વદેશી અભિયાન પહોંચે અને લોકો વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ અપનાવે તેવું આહવાન પણ કર્યું હતું. ધવલ પટેલની સાથે આ ગરબા મહોત્સવમાં વલસાડના ધારાસભ્ય ભરત પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા સહિતના ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નવરાત્રીના પ્રથમ નોરતે શ્રી કચ્છી ભાનુશાલી સમાજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મા અંબેની આરાધના કરીને ગરબે ઘૂમ્યા હતા. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીએસટીમાં ઘટાડાના નિર્ણયને પણ ભાનુશાલી સમાજે આવકાર્યો હતો અને તેમજ મોડી રાત સુધી ગરબાની છૂટના નિર્ણયને લઈને પણ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. તો પ્રથમ નોરતે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા અને તેની સાથે ધવલ પટેલે પણ ખેલૈયાઓ અને તેમજ આયોજકોનો પણ ઉત્સાહ વધાર્યો હતો. ધારાસભ્ય સહિતના ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બીજી તરફ જીએસટીના નિર્ણયને લઈને પણ લોકોએ આવકાર્યો હતો. નવલી નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે. આ વચ્ચે વલસાડમાં પણ લોકો મન મૂકીને ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા અને બીજી તરફ સાંસદ સહિતના ધારાસભ્ય અને સાથે જ ભાજપના અગ્રણીઓએ પણ ઉપસ્થિતિ આપી હતી. શ્રી કચ્છી ભાનુશાળી મિત્ર મંડળ ટ્રસ્ટ દ્વારા પણ દર વખતે આયોજન કરવામાં આવતું હોય છે. પ્રથમ નોરતે સાંસદ ધવલ પટેલે પણ હાજરી આપી.
કચ્છી ભાનુશાલી સમાજ મિત્ર મંડળ દર વર્ષે અહીંયા ગરબા હર્ષોલ્લાસ સાથે મનાવે છે અને આપણો જે કચ્છી ભાનુશાલી સમાજ છે એ વલસાડ જિલ્લાના વિકાસ માટે અવિરત કામ કરે છે અને જેમ દૂધમાં સાકર મળી જાય એ રીતે કચ્છી ભાનુશાલી સમાજ પણ અહીંયા સાઠથી સિત્તેર વર્ષથી રહે છે, પણ વલસાડના લોકો સાથે ખભેથી ખભે મળાઈને કામ કરે છે. ત્યારે અહીંયા આજે બીજી વાર મને આવવાનો અવસર મળ્યો. ગયા વર્ષે પણ આવ્યો હતો અને ગયા વર્ષે આ જ રીતે હર્ષોલ્લાસ હતો અને આ વખતે પણ આપણા કચ્છી ભાનુશાલી સમાજ સારામાં સારી રીતે ગરબા રમાડે છે. એની સાથે સાથે કચ્છી ભાનુશાલી સમાજનો હું ખૂબ ખૂબ ધન્યવાદ પણ કહેવા માગું છું, કારણ કે આજે બે અભિયાનની મેં અપીલ એમણે કરી હતી કે જીએસટીમાં જે ધરખમ ઘટાડો થયો છે એમાં એ ગ્રાહક લોકોને ફાયદો પહોંચાડશે, એમાં પણ એમણે અપીલને હા કીધી છે. એની સાથે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું જે અભિયાન નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં પૂરા ભારત દેશમાં ચાલવાનું છે, એમાં પણ પૂરી રીતે જોડાવાની ખાતરી આપણી કચ્છ ભાનુશાલી સમાજે આપી છે. એના માટે પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું. અને ગરબા આપણે સવાર લગીને રમી શકીએ, કોઈ પણ અવરોધો ઊભા ના થાય એના માટે અમારી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બી પૂરી રીતે કાર્યરત છે.
હરિઓમ. શ્રી કચ્છી ભાનુશાલી મિત્ર મંડળ ટ્રસ્ટ વલસાડ આયોજિત નવરાત્રિ બે હજાર પચીસમાં દરરોજ પાંત્રીસોથી ચાર હજાર માણસો રમે છે અને આ વખતે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સવાર સુધી જે રમવાની છૂટ આપી એમાં અમે બહુ એમાં બહુ અમે ઉત્સાહી છીએ અને આપણા મોદી સાહેબે જે જીએસટીમાં છૂટ આપી એમાં બી અમારે બહુ ઉત્સાહી છીએ. પ્લસ અમારા કચ્છી ભાનુશાલીનો મેન ધંધો અનાજ કિરાણાનું છે, એમાં જે જીએસટી ઘટાડી એ બદલ શ્રી નરેન્દ્રભાઈ મોદીનો અમે આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.